Rajkotની પદ્મકુંવરબા હોસ્પિટલમાં જાહેર સ્થળ પર મહિલાની ડિલિવરી મામલે કોંગ્રેસ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાનું નિવેદન સામે આવ્યું. હેમાંગ વસાવડાએ કહ્યું કે હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશન અને સ્ટાફે કામગીરીમાં બેદરકારી દાખવી છે. મહિલાને પ્રસૂતા પીડા ઉપડતા બાંકડા પાસે નીચે ડિલિવરી કરવાની નોબત આવી. આ ઘટનાથી ગુજરાતના આરોગ્ય વિભાગને કાળી ટીલી લાગી છે.
મજૂર માણા હે મેડમ, મજૂર માણા હે, એમ ન ખબર પડે તો જ અહીં સિવિલમાં આવે, પ્રાઇવેટમાં તો ન જાય.
હોસ્પિટલના ચોગાનમાં બાંકડા પાસે બેનને ડિલિવરી થઈ જાય છે. દર્દીને પ્રાથમિકતા આપવાને બદલે વહીવટને અને કાગળિયાને પ્રાથમિકતા આપવાનો આ અમાનવીય પેરામેડિકલ સ્ટાફ દ્વારા અથવા મેડિકલ સ્ટાફ દ્વારા જે બનાવ બન્યો છે, એને કારણે આજ ગુજરાતના આરોગ્ય તંત્રને કાળી ટીલી લાગી છે.
તો શું છે કે દર્દીની સારવાર પહેલાં કરાવી છે, કેસ કઢાવવાનું અને એ બધું કરવાનું અમારા માટે ગૌણ હોય છે કે પહેલાં દર્દીની સારવાર પૂર્ણ કરી થઈ જાય અને પેશન્ટ સ્ટેબલ થઈ જાય પછી જ અમે લગભગ કેસ કઢાવતા હોઈએ છીએ.
તો સાહેબ, બારે કેમ ડિલિવરી થઈ એ મોટો સવાલ છે.
તો હા, એ છે, એના માટે તમે તપાસ કરી રહ્યા છીએ કે આ હકીકત શું છે એમ.
તો રાજકોટમાં પણ આજે એવી જ ઘટના બની કે જ્યાં બાંકડા પાસે મહિલાની પ્રસૂતિ કરવી પડે તેવી નોબત આવી હતી. સમયસર મહિલા હોસ્પિટલ ન પહોંચી શકી અને આજ વરવી વાસ્તવિકતા ગુજરાતની છે. આજે બે કિસ્સા આ પ્રકારના સામે આવ્યા. એક છોટાઉદેપુરના ક્વાંટથી સામે આવ્યો અને બીજો કિસ્સો રાજકોટમાંથી આપણને જોવા મળ્યો. અહીંયા ક્વાંટમાં પણ રસ્તાના અભાવના કારણે જે પ્રસૂતા મહિલા હતી તેનું મૃત્યુ થયું. બાળક તો સદનસીબે બચી ગયું, પરંતુ રાજકોટમાં અત્યારે હાલ જે ઘટના બની છે તેમાં પણ એ જ સ્થિતિ જોવા મળી કે મહિલાની બાંકડા પાસે પ્રસૂતિ કરવી પડે તેવી નોબત આવી. તો ક્યાં છે ગુજરાતમાં વિકાસ અને ખાલી ખાલી શા માટે ગુજરાતને વિકાસ મોડલ તરીકે રજૂ કરવામાં આવી રહ્યું છે તે પ્રશ્ન અત્યારે હાલ લોકો ઉઠાવી રહ્યા છે.